અને એટલા માટે બે નિર્ણય કર્યા છે તમને કે રોજગાર આપણા પટલારાનો વિષય છે, એને અમે પૂરો કરી આપીશું એટલું જ નહીં, પણ આપણા દીવ અને દમણની અંદર જે મકાન તૂટ્યા છે, જેને નોટિસ મળી છે, એને ગુજરાત સરકારની જેમ ફરીથી નવો કાયદો લાવવાનો અમારો પ્રયાસ અને સંપૂર્ણપણે અમે સફળતાપૂર્વક પાર પાડીશું. જે લોકોના મકાન તૂટ્યા છે, ગુજરાતની અંદર પણ આ પરિસ્થિતિ હતી. ઓગણીસો ને છોતેરમાં અર્બન લેન્ડ સીલિંગ યુએલસી નો કાયદો આવ્યો. ઓગણીસો ને નવ્વાણુંમાં આ કાયદો રદ થયો. ઓગણીસો ને નવ્વાણુંમાં આ કાયદો રદ થયો ત્યારે જે જમીનનો પ્રત્યક્ષ અને પરોક્ષ કબજો, બંને રીતનો કબજો સરકારનો હોય તો સરકાર માલિક, જે જમીનનો પ્રત્યક્ષ અને પરોક્ષ કબજો કોઈ વ્યક્તિનો હોય તો વ્યક્તિ માલિક. પણ અહીંયા જેના સાત બાર અથવા એક ચૌદમાં સી સરકાર લખેલું હોય અને ગામમાં એ જમીન ઉપર કોઈ વ્યક્તિનો કબજો હોય દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ, પચાસ વર્ષ, તો આવા બધા લોકોને અમે ફરીથી એને માલિક બનાવીને દસ્તાવેજ આપી દેવાનો અમારા ચૂંટણી ઢંઢેરામાં વચન તમને આપ્યું છે. આ પ્રશ્ન જ રહેવાનો નથી. ગરીબ માણસને મકાનનું મકાન આપવા માટે તો મોદી સાહેબે આ દેશમાં દસ વર્ષમાં ચાર કરોડ મકાન બનાવ્યા. મારે ગર્વભેર કહેવું છે કે એમાં સૌથી વધુ જો કોઈ આવાસનો લાભ લીધો હોય તો આદિવાસી સમાજે એમનો લાભ લીધો છે. સોળ કરોડ લોકો એમાં રહે છે. આગામી પાંચ વર્ષમાં બીજા ત્રણ કરોડ મકાન બનાવવાના છે. બીજા બાર કરોડ લોકો એમાં રહેશે. આ સૌથી મોટી આદિવાસી સમાજની ઉપલબ્ધતા નથી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.